નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન દ્વારા પ્રસ્તુત આજના આ ખાસ કાર્યક્રમ મારે ઘેર આવજે મેઘાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. એ સિંધુડો જપ્ત થયો, અરે સિંધુડો જપ્ત થયો, આ વાત વાયુ વેગે પ્રસરી ગઈ આખા પંથકમાં. અને ઈસવીસન ઓગણીસો ત્રીસના સ્વતંત્રતાના સંગ્રામમાં આ સિંધુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી અને તેના સર્જક તો બુલંદ કંઠે ગાય. એમના કાવ્યો પણ શૌર્ય જગાડનારા હતા. હા, લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગ માફક ભભૂકી ઉઠે અને પછી તો તેમને રાજદ્રોહનો આરોપ લગાવીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર એકઠા થવા લાગ્યા. તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી અને પછી તેમણે પોતાના નિવેદનની સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી પોતાની એક છેલ્લી કવિતા ગાઈ, જે એક પ્રાર્થના હતી. અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ચોટીલામાં ધોળીબાઈના કુખે એમનો જન્મ. સામાન્ય કૌટુંબિક વાતાવરણમાં તેમનો ઉછેર થયો. પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે હાઠા ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરે જેવા ડુંગરાળ પ્રદેશોમાં બદલીઓ થતી રહે, એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે પણ નવા નવા ગામોના ખેતર, પાદર, નદી પર્વત લોકો સાથે દોસ્તી કરતો રહે. આમ ખોળોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો થયો. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસો વોકળો, તે ચમનિયો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા ઝવેરચંદને ગાય વાંછરુને ખેંચે ને તેમ ખેંચતા. એ પહાડ ભેદતી નદીઓના ઊંડા ધરાને, એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાની બદલી લાખાપાદર થઈ. ગીરનાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું. લાખાપાદર નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી ત્રીસ માઇલ દૂર. દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલો આ કિશોર, પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રઢ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ.
બારેક વર્ષના મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના. નૈધર વંશા સપૂત વેલાજી તણા છે, ચિમનાજી નામે સુવિખ્યાત ગણાય. ધન્ય માતા તારી, જણ્યા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર, પ્રાર્થના એક મારી. ચિમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો રહ્યો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલી બગસરાથી દસ બાર માઇલ દૂર. હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. ત્યાં હાઈસ્કૂલમાં જતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય. મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ પોતાના માટે સ્વીકારી જ લીધું. મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું. તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકઠીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેંટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જવલ્લે જ બોલે. જોત જોતામાં જનક રાજા નામ પડી ગયું. બીએ કરતા કરતા વધુ સારા લોભે જૂનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા. અંગ્રેજી સંસ્કૃત સાથે ઈસવીસન ઓગણીસો સોળમાં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. કૌટુંબિક કારણોસર તેમણે કલકત્તા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની એમના ઉપર અસર થઈ. તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો. કોલકાતાથી પાછા આવીને હડાળા દરબાર, વાતસુરવાળા અને બીજા મિત્રો સાથે મળીને કયા ક્ષેત્રમાં કાર્ય કરવું એના વિશે એમણે મસલત કરી, પરંતુ કોઈ નિર્ણય કરી શકાયો નહીં.
તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં ત્રણ દિવસ સાહિત્યનું લેખન કરે અને ત્રણ દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે અને લોક સાહિત્યને એકઠું કરે. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહથ્થા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળીને તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય એમ જ લખી લેવું એ એમનું કામ. આ રીતે એમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી. સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યા એ ખરા. એમનું આ બધું જ કામ, એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ શું સહેલું હશે? ના તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભજન ઇત્યાદિની. મોટા ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી. એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા. ખૂબ ફર્યા પણ વાર્તા ના મળી. આંટો નિષ્ફળ લાગ્યો અને પાછા ફરતા ફરતા યાદ આવ્યું, આ તરફ તો મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે. અને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. ઘણી મહેનત કરી, પણ કોઈ સંભળાવવા તૈયાર થાય તો ને. અજાણ્યા આગળ ગાવા કોણ બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલી બહેન એમનું નામ. તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો જ રહ્યો, કાન સાંભળતા જ રહ્યા અને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે ન ભૂલી શકે. આવા આ ઢેલી બહેન મેઘાણી વિશે કહે છે, ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખ્યું નીસી ઢાળીને મારે આગળ ઈવડા ઈ ઊભા હતા. જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણા. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેહવા જતી ત્યાં પગે પડીને, હા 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 હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરોમાં ટપકાડે જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા.
આવા આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસનો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિશ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોનું એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરબાઈ નામની ચૌદ વર્ષની એક ચારણ કન્યા ચૌદ વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ના દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો સાંભળીએ. તુલસીશ્યામથી બે ગાઉ અમે ખજૂરીને નેસડે હતા. ત્યાં રીડ થઈ. હાવજ ડણક્યો, હાકોટા થવા માંડ્યા. રોળ કોળ વેળા થઈ હતી. ખાંડુ પણ ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધાએ દોડ્યા. વીસેક જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગે સામે થઈ હોકારા કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાહી રહી હતી, પણ ગાયને ચારણીબાઈએ હાવજને ખાવા ના દીધી તે ના જ દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું. આંખો લાલ ધ્રમેલ તાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અરે, અમે તો એમને માંડ માંડ પકડી રાખેલા. વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી જાય તેમ તેમણે ઉતારીને લખી છે. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકોને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો છે. જટો હલકારા, હીરબાઈ, કાન્યો ઝાંપડા અને આપા સદુપ, જોગીદાસ ખુમાણ, આપોરતા, દાના ભગત, સંત દેવીદાસ વગેરે બધા સાચકલા અને ખમીરવંતા પાત્રો. આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ના દે તો જ નવાઈ. ઉમાશંકર જોશી મિત્રભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે એવું કહેતા. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ જ મારી અંતરની આકાંક્ષા છે. નવમી માર્ચ ઓગણીસો સુડતાલીસ સુધી મેઘાણીએ ઘોળી ઘોળીને ભરેલા કસુંબલ રંગી લોક સાહિત્યના પ્યાલા લોકોને હોશે હોશે પાયે જ રાખ્યા.
તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, મારે ઘેર આવજે મેઘાણીના આજના આ કાર્યક્રમમાં આપણને અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે જાણે સાક્ષાત મેઘાણી આપણી આસપાસ આવી ગયા હોય. આ ભાવને તમારા જીવનમાં સાચવીને રાખજો. અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા કાર્યક્રમમાં નવી વાત લઈ, નવા વિષય સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર, આવજો.